છે.
બીજા દિવસે આજ આપણે તેડી આવવાના છે, કારણ કે પછી થાય છે મંગળ અને બુધ, એટલે ત્યારે તેડવા ન જવાય.
હા, ના ના, ઉતાવળ પણ ગોપાલભાઈ ની વાટે છે ઈ.
જો અમે નવું પર્સ લીધું, મારા કાકીએ લઈ દીધું, એના કાકાએ લઈ દીધું છે.
તો હા, તો આ સુતુબા હાટુ અમે પર્સ લાવ્યા હતા દીવતી કા
अच्छा है।
ईश्वर के का ड्राइविंग बहुत बढ़िया है।
वो जब गाड़ी चलाते हम हमको एक ही नाम याद आता है।
બીજું કઈ નહીં, બાયુને પેલા સ્ટેરિંગ.
ને તેડી લીધા છે. કેમ છે દીદુ, મજા ને? તો વાંધો નહીં. બધાને મૂવી જોવું છે? પુષ્પા, પુષ્પા જોવા આવ્યા?
પુષ્પા ઝુકેંગા નહીં.
હા, પુષ્પા ઝુકેંગા નહીં.
લ્યો ને થોડીક ભોલાભાઈ.
તે લેવી.
અરે એમ થાય કઈ, લ્યો લ્યો.
ના ના.
અરે
ગુડ આફ્ટરનૂન એન્ડ જય ભવાની. તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને બપોર પડી ગયા છે અને આજે અમારે બેનીબાને તેડવા જવાના છે. તો અમારે મેડમજી તૈયાર થાય છે, હું તૈયાર થઈ ગયો છું, અમારે સુતુભાઈ તૈયાર થઈ ગયા છે.
હું તૈયાર થઈ ગઈ છું.
તો જો અમારે મેડમજી તૈયાર થાય છે.
તો બીજા દિવસે આજ આપણે તેડી આવવાના છે, કારણ કે પછી થાય છે મંગળ અને બુધ, એટલે ત્યારે તેડવા ન જવાય, એટલે આજ આપણે તેડી આવવાના છે.
હા
અને પછી આપણે એક પ્લાનિંગ કર્યું છે કંઈક જવાનું, પણ તમારા બધા માટે એક પ્લાનિંગ સરપ્રાઈઝ છે. ઓકે, એટલે આગળ આગળ વ્લોગમાં ખબર પડશે કે આપણે ક્યાં જવાનું છે.
હા, એટલે લોગમાં જોડાઈ રહેજો. તો અમારે દયાબેન તૈયાર થાય છે.
તમને લઈ જવાના.
હા, લઈ જવાના. અને અમારા ભાઈ હજી તૈયાર થાય છે, એ તૈયાર નથી થયા, બાકી આપણે રેડી થઈ ગયા છે.
એનામાં કઈ નહીં, તમારે એનું બધું કોવાતું જ હોય, કઈ જડતું જ ન હોય કઈ.
જડતું જ ન હોય. હા. અને અમારા મધર ઇન્ડિયા હાડી હાંકેલે છે. હા
હા, પછી જલ્દી.
હા, ના ના, ઉતાવળ પણ ગોપાલભાઈ ની વાટે છે ઈ.
જો અમે નવું પર્સ લીધું, મારા કાકીએ લઈ દીધું, એના કાકાએ લઈ દીધું છે.
તો હા, તો આ સુતુબા હાટુ અમે પર્સ લાવ્યા હતા દીવતી કા ક્યાંથી લાવ્યા હતા આપણે?
દુકાનેથી.
દુકાને. હા, દુકાને લાવ્યા. હા, દુકાને લાવ્યા હતા ને.
દુકાનેથી લાયા હતા આપણે.
તો તો અમારે રાજે તૈયાર થઈ ગયા છે.
અરે જાઓ, આટલું તૈયાર એકદમ એકદમ.
હા હા, એમ. અને આપણે બે ગાડી રેડી કરી નાખી છે, નવડાવી ધોવડાવીને કમ્પ્લીટ કરી નાખી છે. એટલે આપણે એટલે અમારા બાપુજીએ ધોઈ છે ગાડી.
એ હા ભાઈ, બાપુજી મારે કે જોડા વખતે કાઢી નાખો, નકર માર છે.
હા હા, મારશે એવું છે.
આ મા- માર ખાધા વગર આપણે જવાનું છે.
જવાનું છે તેડવા બેનને, બાપુજી મારે થી પહેલા. જો આ લોકો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ બધા.
એ મારો ફોન લે મારો.
હા, બધા રેડી થઈ ગયા છે.
હા,
હા હા કાકા.
ड्राइविंग बहुत अच्छा है।
ईश्वर के का ड्राइविंग बहुत बढ़िया है।
वो जब गाड़ी चलाते हम हमको एक ही नाम याद आता है।
બીજું કઈ નહીં, બાયુને પેલા સ્ટેરિંગ.
તો જો આપણે કાજાવદરથી નીકળી પિંગળી ગામમાં પહોંચી ગયા છીએ.
આપણે રસ્તામાં એક બે જણને હજી લેવાના છે, તો લેવા માટે ગયા છે.
લેવાના છે, ગયા છે
આય અમે સૌથી છેલ્લે બેઠા છીએ.
સુરભા લેવા ગયા છે.
આમ જો કેટલી ગલુડિયા જો કેવા ખાધેલા પીધેલા છે.
શ્રુતોની છેલ્લે બેઠા છે અને શ્રુતન બાપાની પાછલી ગાડીમાં છે. અમે બેની બાને તેડવા આવ્યા હતા અને અમારા બેની બાને તેડી લીધા છે. કેમ છે દીદુ, મજા ને? તો વાંધો નહીં. તો જો અમાર ભોલુભાઈ આવી ગયા છે.
ઓલા ભાઈને આવું.
આપણે બેનને તેડીને આવી ગયા છે અને શ્રુતુબેન રેડી થઈ ગયા છે અને અમારે દીગુબેન હળિયો કરે છે દીગુભાઈ, અને મમ્મી ઊભા છે. હું ભાઈ
જો ફટાફટ આપણે નણંદબાને તેડીને ઘરે જઈને ફ્રેશ ફ્રેશ થઈને આપણે બધા મૂવી જોવા આવ્યા છીએ, પુષ્પા ટુ. હું
હું પણ આવ્યો છું.
હું પણ આવી છું.
हमारा प्रसिद्ध है वो.
અમાર ઉમાબેન પહેલી વાર આવ્યા છે અને જિંદગીમાં કોઈ દી મૂવી જોવા નથી ગયા, અને પહેલી વાર આપણે મૂવી જોવા લઈને આવ્યા છીએ.
હું આવી છું.
તો હવે જોઈએ ટિકિટ બિકિટ મળે છે કે નહીં એમ.
ચલો, મને તો પુષ્પા વન નથી જોયું, પણ આ સીધું ટુ જોવાનું છે.
નહીં શું તું બેન ટુ જ જોવાનું, વન નથી જોયું તો તને ટપ્પો નહીં પડે શ્રુતિ, એના માટે ટુ વન જોવું પડે.
ના,
અત્યારે ટુ જોઈ લે, પછી ઘરે જઈને વન જોઈ લેવાનું.
જોયેલું છે ને, જોયેલું છે એટલે કહું છું.
ઓકે, જોયું છે ને તો વાંધો નહીં. તો જો આ લોકો ટિકિટ લેવા માટે લાઈનમાં ઉભા રહ્યા છે. એ ભોલા, કેટલા વાગ્યાનો શો છે?
આપણે જોવો ભોલાભાઈ મૂવીની ટિકિટ લઈને ઊભા રહ્યા. ત્રણ નંબરનો પડદો છે ને આપણો. હા તો ચાલો, ઓય બધાને મૂવી જોવું છે? પુષ્પા પુષ્પા જોવા આવ્યા?
પુષ્પા ઝુકેંગા નહીં.
હા પુષ્પા ઝુકેંગા નહીં. પુષ્પા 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 પુષ્પા. હાલો સડો સડો જલ્દી હાલો.
इस बुढ़ी आंटी के चक्कर में हमने पुष्पा पहले मिस कर दी।
कर दिया था
ये बुढ़ी दीदी के चक्कर में, क्योंकि उसकी शादी थी ना।
इसलिए पहले मिस कर दिया न कि फर्स्ट डे फर्स्ट शो आते।
જો આપણે મૂવી જોઈને આવ્યા છીએ અને સિહોર પોગ્યા ને બધાને ચા પીવી હતી.
ચા પીવી છે ને?
આપણી માટે ચા લેતા આવજો.
આપણે ત્રણ ત્રણ માટે આ ભોલો ના પાડે. એ તું ચા પીવી?
કેમ ભોલા ભાઈ, તમારે નથી પીવી?
નથી
હે?
પીવો ને ભાઈ.
નથી પીવી ભાઈ, અરે નથી પીવી.
કેમ નથી પીવી? ઊંઘ નો આવે
અમે ફોન ના એવા અમને સા નો ફાવે ભાઈ, એ રેવા દો ના, ખોટી વાત નહીં કરવાની ભાઈ.
ભાઈ. ફોન ના
હા
અમે ફોન ના એવા છીએ,
એવા યાર,
એને એનો ફોન ફાવે, ચા નો ફાવે.
ચા નો ફાવે અમારે, અમારે ફોન ફાવે હો ભાઈ.
ફોન ફાવે.
જો તો નવસો રૂપિયાનું કવર લીધું છે અમે ભાઈ.
ચા નો ફાવે.
આ નવસો રૂપિયાનું છે કવર, એમાં ના જ ન પડવાનું.
હા એમ, હા એમ,
નવસો રૂપિયાનું, એમાંથી કેટલો જીરો કાઢ નાખવાનો?
હા, ના જીરો નહીં કાઢવાનું, પૂરા નવસો દીધા આપણે એમેઝોન માં જ લાવ્યા છીએ.
એ ભરત,
હા એમ,
હા,
નવસો કવર માંથી જીરો કાઢ નાખવાનું.
જીરો.
તો ચા પીવાની થાય છે ને ભરતસિંહ? કેમ શ્રુતિ નહીં ચા પીવી છે?
ના, મને નથી આવડતું.
શું તો નથી પીવાની, શું તો
તને નથી આવડતી કે નહીં પીવી? એને ચા નહીં આવડતી હો ભાઈ.
નથી આવડતી ભાઈ.
ભરત એક દિન ખીજાણા હતા નહીં ભરત, કે
હા.
તું સાપ
હજી તને ચા બનાવતા નહીં આવડતી એમ કીધું તું શ્રુતુબેન ને.
આવડે
નહીં શું તો
કીધું તું ને શ્રુતુ?
છે પણ ગેસ ગેસ ચાલુ કરતા બીક લાગે છે.
એ ચાલુ કરતા બીક લાગે છે.
એમાં હું બીક લાગવાનું હોય શું તો બા.
તો હમારે ચા વાલે ભૈયા આ ગયે હે ચા લેકે.
પેલા ખાલી બહોરિયા કો ભીજવા.
ક્યા હે ઉસકી બહરિયા કો?
જો
ચાય, ગરમા ગરમ ચાય.
ચાય.
તો જો આપણી ચા આવી ગઈ છે.
આટલે ઘડી
તો આપણે કોઈ દિવસ અહીંયા સિહોરની ચા ટેસ્ટ તો નથી કરી. ભરત અહીંયા લાઈટ કરો તો આપણે સિહોરની ચા ટેસ્ટ કરીએ.
એ મોઢું દેખાઈ ગયું, દેખાઈ ગયું.
દેખાડું ને? હા, દેખાઈ ગયું હો, દેખાઈ ગયું. ભોલાભાઈ લ્યો ને થોડીક, લ્યો ને થોડીક ભોલાભાઈ.
નથી લેવી?
અરે એમ થાય કઈ, લ્યો લ્યો, અરે લેવી પડે.
ના ના, અરે ના ના.
જો તો આપણે મૂવી બૂવી જોઈને આવી ગયા છીએ અને એટલી ઠંડી છે ને બહાર, એની કોઈ વાત નહીં, સખતની ઠંડી પડે છે. ઠંડીનો મારો તો આમ જો અવાજ બેસી ગયો છે, કારણ કે અંદર થિયેટરમાં એસી ચાલુ હોય એટલે ઠંડી તો એટલી લાગે ને. અને આપણે જોવા ગયા હતા પુષ્પા ટુ મૂવી અને બહુ સરસ મૂવી છે. તમે લોકો ન ગયા હોય તો પ્લીઝ જોઈ આવજો, કારણ કે સરસ મૂવી છે એમ. પણ જેણે ફર્સ્ટ પુષ્પા જોયું હોય ને એના જ સેકન્ડ પુષ્પામાં ટપ્પો પડશે. અને જો આપણે નણંદબાને સરસ મજાના તેડી આવ્યા અને એ કોઈ દિવસ મૂવી જોવા નહોતા ગયા, એટલે આપણે બધા એવું વિચાર્યું કે આપણે એને મૂવી જોવા લઈ જઈએ, કારણ કે એને કોઈ દિવસ થિયેટર જોયું જ નહોતું. એટલે આપણે બધા થઈને મૂવી જોવા લઈ ગયા. અને આપણે હવે જવાનું છે કંઈક ફરવા માટે, પણ ક્યાં ફરવા જવાનું છે એ તમને અત્યારે નહીં કહીએ, આગળ વ્લોગમાં જોતા રહ્યો ને એમ તમને ખબર પડતી જશે. એટલે તમે છે ને એકેય વ્લોગ જોવાનું પ્લીઝ મિસ નહીં કરતા. અને અમારા આ મેરેજવાળા બધા વ્લોગ તમને કેવા લાગે છે એ પણ તમે કહેજો. તો હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈશું, કારણ કે હવે ઓલરેડી વાગી ગયા છે અત્યારે ત્રણ અને આપણને આવે છે સખતની નીંદર. અને કાલ જાગીને આપણે બજારમાં થોડીક કંઈક ખરીદી કરવાની છે, એટલે બજારમાં જવાનું છે. એટલે તો હવે આપણે સૂઈ જઈએ. તો આજના વ્લોગને હવે આપણે એન્ડ આપી દઈએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને જો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.